ગીર સોમનાથ જિલ્લાના ઇણાજ ખાતે 7 કરોડના નિર્માણ પામનાર ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ફાયર સ્ટેશન જિલ્લાના તમામ 6 તાલુકા અને તમામ ગ્રામ્ય વિસ્તારો માટે આગામી સમયમાં ઉપયોગી થશે. આ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત આજરોજ પ્રદેશ મંત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ, સાંસદ રાજેશ ચુડાસમા, પાલિકા પ્રમુખ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ ફાયર સ્ટેશન 5455 ચોરસ મીટરમાં બનશે અને તેમાં fire station building, compound wall, cement concrete road, 2 lakh litre capacity ધરાવતો પાણીનો sump, resident staff building, fire equipment, fire station campus garden, bore with submersible, fire building, power block, floating CCTV camera સહિતની સુવિધાઓ ઉપલબ્ધ હશે.
આ ફાયર સ્ટેશન બનવાનું છે ત્યારે સમગ્ર જિલ્લામાં છ નગરપાલિકા તેમજ ગ્રામ્ય વિસ્તાર માટે જ્યારે કોઈ આપત્તિ આવે ત્યારે આ ફાયર સ્ટેશનનો ઉપયોગ થઈ શકે એટલા માટે સરકારશ્રી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે વેરાવળનું ફાયર સ્ટેશન નગરપાલિકાનું તો ચાલુ જ છે, પણ સમગ્ર ગીર સોમનાથ જિલ્લાનું શહેરી અને ગ્રામીણ વિસ્તારનું ફાયર સ્ટેશન છે, ત્યારે આજે ભૂમિપૂજન થયું છે. ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.